હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gotri Sevasi Sindhrot road પર રસ્તાની કામગીરી કરવાની હોવાથી ચાર મહિના સુધી રસ્તો બંધ કરવાનું જાહેરનામું. ગામમાં કોઈ અકસ્માત થાય કે કોઈ અણબનાવ બને તો પણ ગામમાં એકસો આઠ એમ્બ્યુલન્સની આવી શકે તેવું નથી. તંત્રએ સિંધરોટના નાગરિકો રસ્તો ફાળવેલો છે તો પણ નાડું બનાવવા રસ્તો ખોદી નાખ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા આ તમામ વસ્તુઓ જણાવવામાં આવી છે. તંત્રએ અમને રસ્તો આપ્યો છે, તેમ છતાં તંત્રએ રસ્તો ખોદ્યો શા માટે, તેમનો જવાબ સ્થાનિકો માંગી રહ્યા છે અને સિંધરોટના નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નમસ્કાર Vadodara. આપણે અહીંયા સિંધરોટ રોડ પર, મેન રોડ પર જે અહીંયા આવતા જતા લોકોને એટલી તકલીફ પડી રહી છે, કારણ એનું કે અહીંયા રોડ બની રહ્યો છે પણ કોઈ ઇન્ફો કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન નથી કરી, કોઈ ડાયવર્ઝન માટેનું બોર્ડ નથી માર્યું સરકાર તરફથી કે નથી વીએમસી તરફથી માર્યું કે કોઈ પણ પ્રકારની અહીંયા ઇન્ફોર્મ કરવામાં નથી આવ્યું. પબ્લિક અહીંયા આવતી જતીને એટલી તકલીફ પડે છે, કારણ કે અત્યારે નોકરીથી આવવા જવાનો સમય થઈ ગયો છે. તો આ મેન રોડ પર વચ્ચે વચ્ચે ખોદી નાખેલું છે અને આવતા જતા માટે અહીંયા જે ટ્રક તમે જોયું હશે કે ટ્રક પણ અહીંયા ફસાઈ ગઈ છે, એનું પણ નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. એટલે અહીંયા આવતા જતા લોકોને બી ઘણી તકલીફ પડે છે. કોઈ પણ પ્રકારનું ઇન્ફોર્મેશન કરવામાં આવ્યું નથી. એટલે આ જે પણ આ તંત્ર દ્વારા જે પણ આ બુદ્ધિ વગરનું કામ કર્યું છે એ ખોટું છે, કારણ કે પબ્લિકને ઘણી તકલીફ પડી રહી છે.
સિંધરોટ ગામના એક નાગરિક તરીકે એક અહીંયા આગળ જે રસ્તાનું કામ ચાલી રહ્યું છે સેવાસીથી સિંધરોટનું, તે તંત્રએ સિંધરોટ માટે રસ્તો કાયદેસર ફાળવેલો છે સિંધરોટના નાગરિક માટે, પણ એ જ રસ્તો અત્યારે આગળ નારું બનાવવાના કારણે ખોદી નાખ્યો છે. અવર જવર માટે એટલી તકલીફ પડે કે ગામમાં કોઈ અનબનાવ બને, એકસો આઠ બોલાવી હોય તો બી એકસો આઠ આવી શકે એવી પોઝિશન જ નથી અહીંયા આગળ. અને અત્યારે આવી તમે જોઈ શકો છો કે તંત્રએ અમને રસ્તો આપેલો છે, તે છતાંય એમને આ ખોદ્યું કઈ રીતે એ તંત્ર જવાબ આપે અને ગામમાં કંઈક અનબનાવ બનશે એનો જવાબદાર વ્યક્તિ કોણ?